ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનની અંદર હાલમાં ઇન્દિરાનગર વિસ્તાર આવેલો છે કે જ્યાં આશરે 8,000 લોકો બી રહે છે. આ વિસ્તારના લોકોની લાગણી હતી અને માનનીય ધારાસભ્ય શ્રીની બી લાગણી હતી કે અહીંયા જો પોલીસ ચોકી બને, પોલીસની પ્રેઝન્સ વધે, જેથી કરીને લોકોની સુખાકારીમાં અને એમની સેફ્ટી સિક્યુરિટીમાં ઓર વધારો થાય. જેથી કરી અને પ્રવીણભાઈ માળીના સહયોગથી, એ ઉપરાંત દીપકભાઈ અને નીતિનભાઈના સહયોગથી, લોક ભાગીદારીથી અમને નગરપાલિકા દ્વારા જગ્યા મળી છે અને જગ્યાની અંદર આજે એક પોલીસ ચોકીનું લોકો ઉદ્ઘાટન કર્યું છે. અહીંયા પીએસઆઈ અને એમનો સ્ટાફ બેસશે, જેથી કરી અને લોકોને જે સેફ્ટી સિક્યુરિટી માટે જે ક્વિક રિસ્પોન્સ મળવો જોઈએ એ ક્વિક રિસ્પોન્સ અમે અહીંયાથી આપી શકીશું, જેથી કરી અને લોકોમાં સુરક્ષાની ભાવનામાં ઓર વધારો થશે અને આ રીતે કામ કરતા અમને બી વધારે આનંદ થશે. જય હિન્દ.
ઘણા સમયથી ઇન્દિરાનગર અને રિજમેટ વિસ્તારની અંદર પોલીસ ચોકીની માંગ ઊભી થઈ હતી. પોલીસના સતત પ્રયત્નો હતા કે અમારે પોલીસ ચોકી બનાવવી છે, મંજૂર કરવી છે અને જગ્યા નગરપાલિકાના સહયોગથી મળી છે અને પોલીસ ચોકી હિન્દુ યુવા સંગઠન દ્વારા મિત્રો દ્વારા આજે જનભાગીદારી કરી અને આજે પોલીસ ચોકીનું અનાવરણ કર્યું છે. આ તબક્કે બનાસકાંઠાના પોલીસ વડા અક્ષયરાજજી મકવાણા ખુદ અહીં આવ્યા છે અને તમામ લોકોની સાથે રાખીને આજે આનું ઇનોગ્રેશન કર્યું છે. આ વિસ્તારના લગભગ 8,000થી વધુ લોકોની અંદર એક ખુશીનો માહોલ છે. પોલીસ પ્રત્યેનો જે ભાવ છે એ આજના તબક્કે બદલાઈ ગયો છે અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિએ પણ ખૂબ સારું વાતાવરણ ઊભું થાય એના ઉદ્દેશથી આ ચોકી બનાવવામાં આવી છે.